એ એ એ અમાય, તને હું કહું છું, 5 લાખની ચોરી કરવાની છે. પેલો લેન જાય છે તો 5 લાખની ચોરી કરવાની છે.
આપી દો લોકેશન, ઉપર લઈએ લોકેશન આનજો.
લોકેશન?
હા.
લોકેશન આલ દઈએ.
હા.
તો આ 5 લાખની ચોરી ને હાલ તો નાની મોટી ચોરી નતો કરતો. હા, 5 લાખની ચોરી પર આવતો રહે તું તો.
5 લાખની ચોરી કરવા તૈયાર છું, લોકેશન આનજો.
તારે એવું જ છે કે?
હા.
લોકેશન?
હા.
તને તું આ પેલા ભલાન શિયાળના તું પેલે 20 રૂપિયા કેમ લઈ લીધા હતા?
કાકા, તમે કોને કીધું?
મને બવલું આવ્યું તું હોય કેવા હોય તો ટોળું થઈ ગયું 20 પછી જવાનું. હમ? ખબર પડતી નહીં તને. એ શેમ લીધા તું? 20 રૂપિયા શેમ લીધા હતા?
કાકા, આઈસ્ક્રીમ ખાધા.
આઈસ્ક્રીમ ની વાળી દોત પડી જાય બધા. આઈસ્ક્રીમ ખાવાનો નહીં રાખો.
આઈસ્ક્રીમ ખાવા એટલા લીધા હતા.
એ જ્યાનું શિવ રોતું તું.
હા.
એ જ્યાનું શિવ રોયું.
કાકા, એ તો મસ્તી ખોટ. અમે આજુ કે 20 રૂપિયા, 20 રૂપિયા છે, મને ભૂખ લાગી, આઈસ્ક્રીમ ખાઈ હતી એટલે નાહી ગયો વળી.
બેન નાહી ગયો, નાહી ગયો. હા, 20 રૂપિયા હેડ તો ઓમાય આવે, તને ખબર પડતી નહીં. તમને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
રાડે રાડે.
અરે તું આમ આગળ જજે ખાલી.
રાડે રાડે, બસ બસ, ફૂલા.
અરે હમણાં હાલ ભાગેલો પડે હમણાં.
આ તું કર છોકરા.
ભગવાન શિયાળા 20 રૂપિયા લેતા હોય, હું પછી જણાનું ટોળું આવી ગયું તું હોય.
તારા વાડ્યો.
આ ખજાને તો
અચ્છા.
હા, હમણાં ભાગી ગાઉં છું.
ઓલા આજે તારી પથરો.
ખી ખી કરવા માંડ્યું છું. હજી તો મારે ડંગલું લાવવું પડે, ડંગલું. હા ખાજે.
ના ના, ડંગલું ડંગલું નહીં લાવો.
આ ઘરે તો તમે ખાલે.
અરે આમ શિયો મોટો છોરા ના મારા પહેણાવાળો.
એને સમજણ નહીં પડતી, સમજણ નહીં પડતી.
તું એવું કા ચોરી કરશે?
હું હમણાં ખાલે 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 કીધું કે મેં મુકુ 5 લાખની ચોરી કરે છે. મોટા છોડા તખાજી હું આને હાલ ભાગલે પડે ને. જો હું કહું છું તમને, હું કહું છું, અરે હાલ છે ચોરીઓ કરવા મોટો છે, નાની મોટી, પછી મોટો થઈને આ ગુંડો બને કે ના બન્યો?
બન્યો.
બન્યો.
છોકરા, તું એવું કા ચોરી કરશે? આવડો મોટો
હા હા, તમે આ રે આ શું મનુ પહેણા ગોમાં મારું વરગોળ કાઢે, એનું જ ના કાઢે.
વાત સાચી છે.
મારી ઇજ્જત નું હુર્યું.
તાણે
આ મને હજી ખબર પડતી નહીં, હજી ખબર નહીં પડતી.
બસ, બસ, રાડે.
હમણાં હાલ હમણાં ભાજ્યા આવા પડા.
હમણાં આડે.
એક દોત મુઢા નહીં રાખો, સૂર્ય કરતો શીખી છે. ચોખા ખાવાનો નહીં રાખું પાછો, હો.
આડે જી.
ઓવા પાછા શોજીઓ કરવી છે. તો બવલો વાળાને શું બોલતો હતો? શું બોલતો હતો તને ખબર છે?
હોભળો ઉપર.
હો ભળું પડે છે. હા, હો ભાઈ પડે એ તો.
અરે આ બસ, અરે.
ભીગા લે મોણા, ભાગી લે ભાગી.
અરે રવાડ્યો રવાડ્યો, આમ રવાડ્યો. ફરતી વાતો કરતા નહીં.
પણ મને શરમ નહીં આવતી? 20 રૂપિયા લેતો જણા શિયા કંશી સો કમા ના તે હાલ ઘઉં ખોડવા ના તે ઘઉં ખોડવા ગવાનું સીઝન છે તે.
કોણથી શહેરમાં જ નહીં આવજે, આવ ઘેડો છો. તાણે
મને તો ખબર પડતી નહીં ભાઈ.
આ તો ગામમાં રાખલા જઈશ પાછા.
રખડે છે ના, રખડેલ છે, રખડેલ થઈ ગયા.
તો ગામમાં હું સ્વીપ કર પાછા, મેં આમ ઓમ હેડ ઓમ હેડ ઓમ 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 કર પાછા.
ઘેર ઘેર કોઈ ખાવું પીવું બસ અને મોસમ પડી રહેવું. હા, લેવા આયા ડાયરેક્ટ કમાડ ઉગાડવા.
અરે ખબર જ નહીં પછી કોઈ.
હવે ઘઉં ખોટે ને હાલ 300 રૂપિયા મજૂરી છે કે એ 300 રૂપિયા લાગે શું ખોટું?
હા,
હે, એટલે સૂર્ય કરવા પેજા પડ્યા છે.
તાણે અરે આ તો સૂર્ય કરવા પેજે પડ્યા પાછા.
હા,
બોલતા બંધ થઈ ગયા હવે.
બોલતા બંધ જ થઈ ગઈ કે
એ તો હું આવ્યો પાછા તમને પટાઈ ગયા તમને પથરાજી.
આ હમણાં હવે બોધો પંખા હમણાં તું હરફુરી ગયા સોળો કરે રે કુત્તા પાછું તમે લખાઈ ગયા નાખું.
આમ રાડ્યા
આમ તો હમણાં હાલ હમણાં અંદર મોહણો ભેગો કરવાનો હતો. હાલ કાંઈ વેલો રાચો રાજ ના ગોળી ગાલો
પેડા વાય પેડા ખબર પડે નહીં પાછી.
પેનામાં આયા.
અરે આમ નહીં સુધરે, થોડો પ્રેમથી સમજાવો.
અમાય
હું કાકા
જીગુ જીગા, હું કહું છું ને, આ આપડે તારા જણા શિયા કંશી 20 રૂપિયા નતા લેવા, તારું 20 40 આલો જ હું.
અ કાકા કઈ 10 રૂપિયા કઈ દે તને 40 છે છો.
ખબર પડશે નહીં, ખબર હમણાં. હા, હમણાં હમણાં ભાગી ગયો ને આગળ જ ખાલે હું
બસ બસ, રાડે રાડે હવે
હમણાં હાલ ભાગી ગાલું છું આને.
જીગા, તું માર ઘેર હેડ.
અ
અમ તું માર ઘેર ખાજે અને તાર કાકા તો મોઢું નહીં જોવું.
અ
હેડ, ખાજે પીજે માર ઘેર.
લઈ જાજો હશે ને, હમણાં હાલ મરી જાય હમણાં. હું પેલસી સંસ્કાર આલ્યા હોત ને આટલી ચોરીઓ ના કરત.
આલશું સંસ્કાર,
સંસ્કાર તો આલી રહ્યા તમે, અમે નહીં આલ્યા ને તમે આલશો?
આલશું.
આલશો જ ના. જો હેડો પછી લઈ જઈને સાકરી કરજો તમે તા.
કરશું સાકરી.
અમે અમારું પૂરું થાય ને એટલું ઘણું છે. જો તમે લઈ જાઓ.
જીગા, હું કહું છું, આમ તાર કાકા ઉપર ખોટું ના લગાડાય.
અ ખોટું લાગે છે, થાપો છોડી છે.
એ તો સોળો તાણે, એ તાર કાકો છે કે
કાકા બસ કાકા થાપો છેલ્લી છોડી છે, ગાલ તો લાલ થઈ ગયો છે.
તમે એવું લે એમ કરતા હો, પૈસા ચોરી કરે છે, પાછા કહે છે થાપો સોળે છે.
એટલે પૈસા 20 રૂપિયા નહીં, કોઈ 5 લાખ છોડી દીધા. 20
તાર કાકો નહીં હાલતો જે તું ચોરી કરે છે.
કદી 10 રૂપિયા નહીં આનતા.
હારું કહેતા કે વીના શાલી આલે.
કે છે દાડા અહીંયા પૂછતા આવજો.
છે દાડા અહીંયા પેલા.
આપશી.
કદી આંધા નહીં તે કહેતા હોય તો.
એ તો કહેવું પાછું, પણ તું માર હાર ઘેર હેડ.
લડો.
તું લેડ માર ઘેર, હું તને ખવડાવે છું, આ પીવડાવે છું, ઊંઘાડું છું, હેડ.
લડો. આ તો એક જ મોસો છે.
અરે
એક મોસમ આપણે બેવાનું ગવાનું.
એક મોસમ ચાલી રહે આપણે તો. મોસો જ લાવું છું, તું બે નું પોણે લેતા આવ.
આ પોણી લેવા જાય. એક માળી તો લાવ થઈ ગયો છું ગાલ ઉપર તો.
રોજ જ રોજ ના, અમે રોજ નું કરે કુતા કાકો તને સોતો રાખવા આવશે.
હા, લાલ થઈ ગયો છે ગાલ તો. કેટલા રાજે મોસો લઈને નહીં આયા? આવો લઈને મોસો આયા.
મોસો દાઈ જ. થાક લાગે છે?
નહીં લાગ્યું.
ઊંઘવા તને થાક લાગ્યો હતો?
તાકું નહીં લાગ્યું.
છોકરા, ટાડો આવે છે?
અ ટાળ તો વાય કદાચ.
હું કોબળો લેતા આવતો.
ટાળ વાય છે ને. કોબળું લેવા જશે.
લે ઓઢ. લાલ સોળ થઈ ગયો છે. બરોબર ફૂટ્યો.
તો મેં આ કાકો હતો, મારે મર્ડર થઈ કરી નાખવાના હતા.
પથરો મેલાવો તો તને તો. મને તો એ જ ખબર નહીં પડતી કે વાંધો શેર જે મારે હોય શાપ લાલ સોળ થઈ ગયો છે.
લાલચ કરી નાખી તાણે તમે તાકડા આયા છે.
એ તો મો આયો કે તને તો એકદમ લાલ કરી દો, આમ કંકુ જેવો.
કંકુ જેવું ખાલી નતો કરે ને એટલું બાકી છે.
શો થઈ ગયો છે લાલ બૂમ. છોકરા, તું ચિંતા નહીં કર, હું તને કાલથી ભણવા મેળ દઉં છું.
અ ભણવા?
હા.
શાન મેલ્યો?
પેલા.
હું આવડો મોટો છું, હું પેલામાં જ મેલ્યો.
તારે કેટલા મેલું?
હું તો મેલો પણ દામા જેવો.
10માં મેલે હેડ.
દામા.
હવ.
તારા મને ઊંઘો તાણા.
આમ તો ઊંઘો.
કાલમાં ભણવા જવાનું કે?
તું ઊંઘ અને હું બેહન પાણી બતાવો.
બે તમારા અડધી રાતે તહડે હોય છે.
તાણા.
તમે ઊંઘો છો આતા.
સારે નખતા આવું કા?
સારે.
તાણ સાર નાખવી પડે કા? તું ખાધું કે નહીં ખાધું?
ના.
ઊંઘી જતા નહીં તો વહેલા ખવડાય. બાબા, તમે મોજા થઈ ગયા છો, હું એકલો કર્યો.
તાવ જબર થયો તો.
તાવ જબર સરે તે શું તડકા રખડવાનું?
આ તો પેલા પાવડર દોમાં ફૂટી ફૂટીને તાવ આવી ગયો તો નરા થઈ ગયા હતા કેટલો.
તે દવાખાને ના જવું પડે મને, હું લઈને ના દોત.
આ તને તમે જ લઈને આયા કે હાલ તો હાચવીન?
તાણા પકડી ના લાયો.
તા શક્કર સરસ થોડા થોડા.
હેડો તાણ જલ્દી.
ના, બસ હોય ના પડી જાય ભોય.
હા, તમારું સારું થાય.
માસીઓ તો ખાધા કરતો તો નહીં, એનો ભાગનું વજે તો એમ જ કૂતરા નાખી દીધું હતું. આમ કરવું હું આ તખાઈએ ખવડાવીએ તો ખવડાવીએ, નકર હું ના ખવડાવીએ તો માણસ તો કંજૂસાઈ કરસ પાસે તો જાવું પડે. શ્યાં ખવડાય કે ના ખવડાય? આ તો ના ખવડાવવા તો માણસો માથા પાડે માણસો પાછા. આમ તો રીમો રીમો કાઢી મેળ્યો છે. કરવું હું મારા અરે પસ્તાવો થઈ જાય છે, પણ આ સોરીઓ હું કા કરતો હા જવા દે હડો તાણા આપણો બહુ પડશે. આ તખાઈએ ખબર છે કંજૂસાઈ કરે છે બધા તો.
થંભા હેડો કે તો હે રાગ રાગ રોટા રોટા હેડો છો જે.
શક્કર ચાલે છે.
ટક્કર છે, હમણાં દવાખાને જઈને આયા. ઊંઘો. મોડા થઈ જાશો છે.
આ મોદા થઈ ગયો છો ને.
આ ડોક્ટરે એવું કીધું છે, ગોળો ખાઈને ઊંઘી જો.
આ હું પેલા લેબડા હેઠળ ઊંઘ્યો તો ને, આ પેલું રોવી દીધું ને, અહીંયા હજી કન હાથમાં તો આવ્યો જ નહીં.
આ મોયા તો ખાવાનું છે તે ગોદડું ઓઢાડીને જઉં.
હા, ખાઈ લેજો હો તમે.
તમારે પછી ભાત આલવા આવું.
હા, બસ આવો.
ગોળીઓ કરાવ.
મારા બેટા ઊંઘે છે તો ટીકર ખવાર્યું છે કે નહીં ખવાર્યું હોવાનું બટે એ બટે.
કેમ મન ખાડે છે? હું એ પૂછું.
હેડો શું આવી જે ઓય મુજ ખાધું નહીં.
થોડું ખાડે કે તું એ.
લે તમ ખો, મને નહીં ખાવ, મને નહીં ખાવ ખો.
લો લો, આટલું ખાધું નહીં ખાવ મારે.
એ ખાવા દો કે તમે ઘેરે ખાધું હા ને?
નહીં ખાવ. હું એ પૂછ્યો તો હું એ તમને એમ કહેતો હતો.
હું એમને કહેતો તો આમ ઓમ બેહો, એને ખાવા દો.
ઓય ઘેરથી કાઢી મેં એ કૂતરા નાખી એમ ગયા હતા.
મને ખાવા બે.
આ ગોળી ખાલે આગું રહેજો.
અરે રાડે રાડે.
રાડે. તખુજી, એ તખુજી, આ ગોમની ઉબેટો સાથી લઈને આવ્યો છે.
પૂજા.
હા, એમ કે ગોમની ઉબેટો સાથી લઈને આવ્યો છે.
હું બોલાય સોરી છે. અરે
એ
એ ઝપા ઝપા, ગોમના પટેલ છે.
ગોમની ઉબેટો, ગોમના પટેલ એવું છે. મારા આબરૂ હું રે?
ના રે, કોઈ પણ છે ને, આમાં આવું બે જણા કરતા ના, લડાતા ના,
બે જણા આજ કરે, હું જ નહીં કરતો એવું ના.
લડાતા ના બે જણા આમાં, બરોબર? જો તમારે આમાં ખમાન મજા થઈ જાય. લડો.